મોરબી જિલ્લામાં બાવીસ સપ્ટેમ્બરથી એક ઓક્ટોબર સુધી નવરાત્રી પર્વની ભવ્ય ઉજવણી થશે. જિલ્લામાં સાત કોમર્શિયલ, આડત્રીસ જાહેર અને પાંચસો ને છવ્વીસ શેરી ગરબા સહિત કુલ પાંચસો ને એકોતેર સ્થળોએ ગરબા મહોત્સવ યોજાશે. જ્યારે દશેરાના દિવસે ત્રણ શોભાયાત્રા અને ચાર સ્થળોએ રાવણ દહનનું કાર્યક્રમ યોજાશે. સુરક્ષા માટેના મોરબી પોલીસે છસોથી વધુ પોલીસ કર્મચારીઓ, પચીસ પેટ્રોલિંગ વાહનો અને એકવીસ સીસીટીવી કેમેરાઓ દ્વારા મોનિટરિંગ અને બંદોબસ્તના વ્યવસ્થા કરી છે. સાથે સોશિયલ મીડિયાના સક્રિય નિરીક્ષણ માટે કરવામાં આવશે.
મોરબી જિલ્લામાં નાના મોટા થઈને શેરી શેરી ગરબા, કોમર્શિયલ ગરબા, તમામ પ્રકારના ગરબા થઈને ટોટલ પાંચસો એકોતેર જગ્યાએ નાના મોટા ગરબાનું આયોજન થનાર છે. આ બંદોબસ્તને પહોંચી વળવા માટે કુલ ત્રણ ડીવાયએસપી, સોળ પીઆઈ, બાવીસ પીએસઆઈ અને પાંચસો ત્રીસ જેટલા પોલીસ કર્મચારીઓ ખડા પગે સુરક્ષામાં તૈનાત રહેશે. ખાસ કરીને ટ્રાફિક અને રાત્રિ દરમિયાન કોઈ માતા, બેન અને દીકરીઓને કોઈ તકલીફ ઊભી ન થાય તે માટે પચીસ પેટ્રોલિંગ વાહનો છે, જેમાં દરેક વ્હીકલ્સમાં ચાર પોલીસ કર્મચારીઓ રાયોટ ગિયર સાથે, પચાસ ટ્રાફિક જવાનો જે ટ્રાફિકના મેનેજમેન્ટ માટે. આ તમામ વ્યક્તિઓ સાથે, એટલે પોલીસ કર્મચારીઓ સાથે ચોત્રીસ જેટલા બ્રીધ એનાલાઇઝર હશે. બ્રીધ એનાલાઇઝર એ માં કોઈ વ્યક્તિ નશો કરીને આવ્યો છે તો એના શ્વાસ પરથી ખબર પડી જાય છે. જો કોઈ વ્યક્તિ આવી રીતે પકડાશે તો એની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આ વખતે ગુપ્ત રીતે અમારા પોલીસ કર્મચારીઓ પણ જુદી જુદી જગ્યાએ ખેલૈયાના રૂપમાં, મતલબ એ યુનિફોર્મ કપડાં પહેરીને જુદી જુદી જગ્યાએ જશે, ત્યાં પણ એ જ રીતે વોચ રાખશે. આ દરમિયાન કોઈ પણ કાયદો અને વ્યવસ્થાને પહોંચી વળવા મોરબી પોલીસ જિલ્લાની ટીમ સક્ષમ છે. કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા સક્ષમ ટીમ અને બંદોબસ્તનું આયોજન કરેલું છે. જે પચીસ ટીમોનું આયોજન કરેલું છે વ્હીકલ્સનું, એ બબે બબે કલાકે પોતાનું સ્થાન બદલતા રહેશે. આ દરમિયાન મોરબીની પ્રજાજનોને કોઈ પણ પ્રકારની તકલીફ થાય તો વન વન ટુ જે સેવા છે અમારી, એનો મહત્તમ લાભ લે. ખાસ કરીને મોરબીની જનતાને અમારી નમ્ર અપીલ અને વિનંતી છે કે જ્યારે પણ પોતાના બેન, દીકરીઓ કે માતાઓ જ્યારે ગરબા રમવા જાય છે ત્યારે ખાસ કરીને નાના બાળકો જે ઘરની બહાર જાય છે તો એમને કોઈ જાણીતા વ્યક્તિ સાથે જ ગરબામાં જવાની મંજૂરી આપે, વિશ્વાસુ વ્યક્તિ સાથે જ મોકલે, કોઈ અજાણી વ્યક્તિ સાથે ન મોકલે. જો નાના ખૂબ બાળકો હોય તો એમના ખિસ્સામાં એક એડ્રેસ અને એક મોબાઈલ નંબરની પણ એક પરચી રાખે કે જેથી જો બાળક કંઈક ભૂલું પડી જાય તો એને મદદ થઈ શકે. પોલીસની ટીમ અમારી છે જ, છતાં પણ સાથે સાથે જે નાના બેન દીકરીઓ જાય છે અને મોબાઈલનો ઉપયોગ કરતા હોય તો ફેમિલી લિંકિંગ અને પેરેન્ટ કંટ્રોલ એપ્લિકેશનનો ઉપયોગ કરે. સાથે સાથે વોટ્સઅપના જે લાઈવ લોકેશન છે એ પણ પોતાના મમ્મી પપ્પા સાથે શેર કરે, એ ખાસ ઉપયોગ કરે. બેન દીકરીઓએ ખાસ કરીને કોઈ અજાણી જગ્યાએ કે અવાવરું જગ્યાએ ન જાય એવી મારી નમ્ર વિનંતી છે.